HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દેશના સૌથી લાંબા એડવેન્ચર ફેસ્ટનું ધરોઈમાં ઉદ્ઘાટન. CM ભૂપેન્દ્ર પટેલે આકાશ પાણી જમીન સુધીની એડવેન્ચર એક્ટિવિટીનો શુભારંભ કર્યો. 45 દિવસ ચાલશે કાર્યક્રમ. સાબરકાંઠાના વડાલી નજીક આવેલા પ્રસિદ્ધ ધરોઈ ડેમ ખાતે આજે 23 મે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કર્યું. ત્યારબાદ તેમણે એડવેન્ચર સ્થળની મુલાકાત લીધી અને બોટ રાઇડનો આનંદ માણ્યો હતો. બોટ રાઇડ પછી મુખ્યમંત્રી ટેન્ટ સિટી ખાતે પહોંચ્યા, જ્યાં તેમણે ટેન્ટ સિટીનું ઉદ્ઘાટન કર્યું અને સ્થળની મુલાકાત લીધી હતી. આ ધરોઈ એડવેન્ચર ફેસ્ટના ઉદ્ઘાટન પ્રસંગે અરવલ્લી સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયા, મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, પૂર્વ મંત્રી અને ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડના MDS છાકછુઆક, સાબરકાંઠાના કલેક્ટર લલિત નારાયણ સંધુ, મહેસાણાના કલેક્ટર SK Prajapati, સાબરકાંઠાના જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા વિજય પટેલ, નિવાસી અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલા, સાબરકાંઠા જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ સહિત સામાજિક અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. એડિટર ઝાકીર હુસેન મેમન, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ખૂબ મોટા પ્રકારના ધરોઈ જે છે અમારા એક આઇકોનિક ડેસ્ટિનેશન સિરીઝ છે કે જેની અંદર રણ જે છે પહેલું એક આઇકોનિક ડેસ્ટિનેશન છે ગુજરાતનું, જે આપ સબ જાણો છો કે અત્યારે લગભગ વૈશ્વિક ફલક ઉપર છે. બીજું જે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી અમારો આઇકોનિક ડેસ્ટિનેશન, એ લગભગ કમ્પ્લીટ થવા આવ્યું છે. ધરોઈ એ સિરીઝમાં ત્રીજું આઇકોનિક ડેસ્ટિનેશન છે કે જે નેચર બેઝ, એડવેન્ચર બેઝ અને ઇકો ટુરિઝમ બેઝ સાઇટ છે. એની આજુબાજુના જેટલા પણ ટુરિઝમ વિસ્તાર છે બધાને એની સાથે વીણીને અહીંયા આગળ ઘણા બધા પ્રકારના રિવરફ્રન્ટ, બરાજ, પછી કમ્પ્લીટ જે hotels, restaurant, eco tourism resorts, adventure resorts અને વોટર વિલાઝ પણ અહીંયા આવનાર છે. સો આ તમામ પ્રકારના આયોજન છે, જેમાં આપ કદાચ જો ડાઇક વનના વિસ્તારની મુલાકાત લો તો આપને ખ્યાલ આવશે કે અત્યારે ખૂબ એડવાન્સ સ્ટેજમાં કામગીરી અત્યારે ચાલે છે.